વેકેશન પૂરું થઈ ગયું છે, પરંતુ વાલીઓની ચિંતાઓ વધી ગઈ છે. કારણ આ બંને દ્રશ્યોમાં છે. પહેલા દ્રશ્યો છે સ્કૂલવાન ચાલકોની હડતાળના અને બીજા દ્રશ્યો છે પોતાના બધા કામધંધા સાઈડમાં મૂકી બાળકોને સ્કૂલે મૂકવાના ધક્કા ખાઈ રહેલા વાલીઓના. ahmedabad અને સુરત સહિત રાજ્યના વિવિધ શહેરોમાં મંગળવારે વહેલી સવારે અને બપોરે સ્કૂલોની આસપાસના વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, કારણ કે વાલીઓના વાહનોની અવરજવર વધી ગઈ હતી અને તે પાછળનું કારણ છે સ્કૂલવાન ચાલકોની હડતાળ.
RTO RTO RTO.
આ હડતાળથી વાલીઓને કેટલી મુશ્કેલીઓ પડી રહી છે, પહેલા તે સાંભળો.
ઘણી તકલીફ પડે છે. નાનું બાળક છે ઓલરેડી ઘરે એક, એને સૂતું મૂકીને આવી છું. લેવા માટે પણ એ જ તકલીફ રહેશે કે પડોશી એના ઘરે મૂકીને આવવું પડે, ઘરે કામ છોડીને દોડીને આવવું પડે. ઘણી તકલીફ પડે છે એનાથી. ભાડામાં પણ વધારે કર્યો છે અને એ પછી પણ અમને તકલીફ પડી રહી છે.
और यही है कि सुबह सुबह अर्ली मॉर्निंग आना, सुबह उठ के घर का काम निपटा के सब ऐसे ही छोड़ के पेंडिंग करके, या तो घर पे कोई हो तो ठीक रहता है। अभी घर पे कोई नहीं था तो बाहर से लॉक मार के आए। अब हड़ताल पता नहीं किस चीज़ की रख दी है, समझ में ही नहीं आया। वो तो यहाँ की सिक्योरिटी ने आके मुझे बताया। और मेरी दूसरी बेटी है सेंट जेवियर में, उसको भी ड्रॉप करना है, फिर इसको भी ड्रॉप करना है, समझ में नहीं आ रहा। वैसे हड़ताल स्ट्राइक जो रखी है वैन वालों ने, वो उन्हें ख़त्म कर देनी चाहिए। किस चीज़ के लगी I don't know about that, but उन्हें ख़त्म कर देनी चाहिए।
સ્કૂલવાન ચાલકોની હડતાળનું સૌથી મહત્વનું કારણ છે આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવતી હેરાનગતિ. ત્યારે સ્કૂલવાન ચાલકોની શું માંગ છે, જરા તે પણ સાંભળો.
જે હડતાલ છે બાળકોની સુરક્ષાનો મુદ્દો છે. અમે જે અમારા વાહનો કાયદેસર કરાવવા માગીએ છીએ, આરટીઓ બિલકુલ બેપરવાહ લાપરવાહ કહીએ તો બી ચાલે, કારણ કે હું છેલ્લા 1.5-2 વર્ષથી રજૂઆત કરતો આવ્યો છું કે અમારા વાહનો ગેરકાયદેસર છે, એમને કાયદેસર કરી આપો. તો આ લોકો આ બાબતમાં કોઈ ધ્યાન નથી લેતા. છેલ્લા 10 દિવસથી એ લોકોએ જાગૃત થયા છે. રાજકોટનો જે અગ્નિકાંડ થયો એ પછી આ લોકોને જાગૃતિ આવી છે કે ભાઈ સ્કૂલ વર્ધીના વાહનોનું ચેકિંગ કરો અને એમને ડિટેન કરો, એમને પકડી લો.
મહત્વનું છે કે સ્કૂલવાનમાં બાળકોની સુરક્ષાને લઈને નિયમો બનાવાયા છે અને તેની અમલવારી પણ જરૂરી છે. ત્યારે આ મુદ્દે આરોગ્ય મંત્રી શું કહી રહ્યા છે, જરા તે પણ સાંભળો.
કોઈ પણ બાળકનું જાનનું જોખમ ન થાય એના માટે હાઈકોર્ટે અને સરકારે પણ પોતે પણ ખૂબ ગંભીરતાથી આ બાબત હાથ ઉપર લીધી છે. એટલે સ્વાભાવિક છે, સ્કૂલ વાનની સેફટી કરતાં પણ બાળકોની સેફટી વધારે અગત્યની છે અને બાળકોની સેફટી વધારે અગત્યની હોય એટલે રાજ્ય સરકાર દ્વારા એના નીતિ નિયમો અમલમાં આવે એ રીતના જે દિશા નિર્દેશો જાહેર કર્યા છે, પરંતુ એમાં કેટલોક સમય લાગે એમ હોય. આ બધા સ્કૂલ વાનના માલિકો, સ્કૂલ અને બાળકો, આ તમામ વચ્ચે સમાધાનકારી અને આ બાળકોનું હિત પણ જળવાય અને સાથે ઝડપથી આ વ્યવસ્થા પણ ગોઠવાય એના માટે સરકાર યોગ્ય રીતે વિચારશે.
હાલ તો સ્કૂલવાન ચાલકોની આ હડતાળ યથાવત છે. તેવામાં વાલીઓની પરેશાની અને વિદ્યાર્થીઓને પડતી અગવડને ધ્યાને રાખી ક્યારે આ આંદોલનનો સુખદ અંત આવે છે તે જોવું રહ્યું. Bureau report, VTV news.